ગૃહમાં પ્રશ્નોત્તરી દરમિયાન કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ વેરાવળ ખાતે તૈયાર થઈ રહેલી Jetty ક્યારે તૈયાર થશે અને કેટલા રૂપિયાના ખર્ચે બનશે તે જણાવવાનું કહ્યું હતું. ત્યારે તેમણે વધુમાં જણાવ્યું કે કંપનીને કામ આપવામાં આવ્યું તે વિવાદિત છે, ત્યારે Jettyમાં વપરાતું મટીરિયલ હલકી ગુણવત્તાવાળું જણાયું છે. રેતીમાં માટી મિક્સ કરવામાં આવે છે તે મુદ્દે પુરાવા અને સેમ્પલ લીધા હતા અને વિભાગને પણ સોંપ્યા હતા. જ્યારે તેમને ખનીજ માફિયા દ્વારા ખેતીની જમીનમાં જ ખનીજ ચોરની માપણી કરવામાં આવે અને બસોથી ત્રણસો કરોડનો દંડ થાય તેમ છે. તેમણે કહ્યું કે જો આ મુદ્દે યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો આવતીકાલે પ્રતિક ઉપવાસ કરીશ. તેમણે ભાજપના જ કાર્યકર્તાઓ નારાજ થયા તે મુદ્દે પણ જણાવ્યું કે ભાજપના કાર્યકર્તાઓનું કહેવું છે કે એમને તો ખુરશી સાફ કરવા, બસો ભરવા અને ભીડ ભેગી કરવા રાખ્યા છે. કલાકારોને માન સન્માન આપ્યું એવું એક કાર્યકર્તાઓને આપવું જોઈએ.
આજ રોજ જ્યારે આજે વિધાનસભામાં પ્રશ્નોત્તરી હતી ત્યારે સવારે પ્રશ્ન નંબર આઠમાં ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્ય દ્વારા જે મારી વિધાનસભા આવેલી છે સોમનાથ વિધાનસભામાં, એમાં વેરાવળ જે Jetty બની રહી છે એ Jettyમાં એમને પ્રશ્ન પૂછેલો કે આ Jettyનું કામ કેટલા ટકા પૂર્ણ થયું છે ત્યારે અને એ Jettyમાં કેટલો ખર્ચો કરવામાં આવ્યો છે, ત્યારે સરકાર દ્વારા અને મંત્રી દ્વારા જવાબ દેવામાં આવ્યો કે એકતાલીસ પોઈન્ટ ઓગણસિત્તેર સિત્તેર ટકા કામ પૂર્ણ કરવામાં આવ્યું છે અને એકસો ને ત્રણ પોઈન્ટ અઠ્યાસી કરોડનો ખર્ચો કરવામાં આવ્યો છે. ત્યારે એ મારી વિધાનસભાનો પ્રશ્ન હોય અને મારી વિધાનસભાના વેરાવળમાં જે Jetty બનતી હોય એ Jetty બને છે આરકેસી લિમિટેડ જે કંપની છે, વિશાખાપટ્ટનમની કંપની છે, અને આ કંપની જ્યારથી આવી છે ત્યારથી વિવાદિત હંમેશા રહ્યું છે. ઘણીવાર મટીરિયલના કામમાં વિવાદિત રહ્યું છે. ત્યારે મેં પેટા પ્રશ્ન પૂછેલો અને પેટા પ્રશ્નમાં મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે જવાબ આપેલો. ત્યારે મેં એમને પૂછેલું કે આ Jetty જ્યારથી બની રહી છે ત્યારે અનેકવાર મેં પોતે ફરિયાદ કરેલી છે કે આ Jettyમાં અને આ Jettyમાં જે મટીરિયલ વાપરવામાં આવેલું છે એ નબળી ગુણ ગુણવત્તાવાળું વાપરવામાં આવ્યું છે, જેમ કે રેતી હોય, કાંકરી હોય, લોખંડ હોય અને અનેક વસ્તુ આ રીતે વાપરવામાં આવી છે. અને એના માટે થઈ અને મેં પોતે અને જનતા રેડ પણ પાડેલી અને અમે રૂબરૂ જે હલકી નબળી ગુણ ગુણવત્તાવાળી રેતી પણ પકડેલી, રેતી સાથે માટી મિક્સ થયેલી પકડેલી, જે વીસ એમએમ કાંકરી હોય છે ત્યાં દસ એમએમ વાપરતા પકડેલી, જ્યાં ચાલીસ એમએમ હોય એના વીસ એમએમ વાપરતા પકડેલી અને એના પુરાવાને સેમ્પલ પણ અમે લીધેલા અને અહીંના વિભાગને મારો પત્ર સાથે મેં સેમ્પલ સહિત મોકલેલા અને વિડીયોગ્રાફી પણ મોકલેલો. ત્યારે મેં પૂછેલું કે આ તમે મોકલો એની એની ઉપર આપ શું અત્યાર સુધી કાર્યવાહી કરેલ છે? અને બીજો પ્રશ્ન મેં એ પૂછેલો કે આ Jetty જે નબળા મટીરિયલ વાપરવામાં આવ્યું છે એમાંથી ટેટ્રાપોલ બનાવવામાં આવ્યા છે, બ્લોક બનાવવામાં આવ્યા છે અને કોન્ક્રીટનું કામ કરવામાં આવ્યું છે, તો આ તણી આ જે કોન્ક્રીટનું કામ, બ્લોક અને ટેટ્રાપોલ બનાવવામાં આવ્યા છે તો આ તમામને તમે કોર કટિંગ કરી અને ટેસ્ટિંગ કરાવવા માગો છો કે નહીં, અને જ્યાં સુધી ટેસ્ટિંગનો રિપોર્ટ ન આવે ત્યાં સુધી તમે એનું બિલ અટકાવવા માગો છો કે નહીં? તો એના એના જવાબમાં મંત્રીશ્રી ગોળ ગોળ જવાબ આપવામાં આવ્યો, જે કોર ટેસ્ટિંગની વાત જ ભૂલી ગયા, બિલની વાત જ ભૂલી ગયા અને જે અહીંયા મટીરિયલ છે કે બરાબર વાપરવામાં આવ્યું. ત્યારે આપના માધ્યમથી હું રાઘવજીભાઈ પટેલને, મંત્રીશ્રીને હું જાહેરમાં ચેલેન્જ આપું છું કે તમે મારી સાથે Jettyમાં આવો અને જાહેર ગુજરાતની પ્રજા અને સોમનાથની પ્રજાને લઈ અને Jetty પર મારી સાથે ચાલો. અને જે ટેટ્રાપોલ છે, બ્લોક છે, એ હાલમાં પણ હયાત છે અને કોન્ક્રીટનું કામ પણ હાલમાં હયાત છે. અને તમારી રૂબરૂ, મારી રૂબરૂ અને સોમનાથ અને ગુજરાતની પ્રજાની રૂબરૂમાં જાહેરમાં કોર કટિંગ અને આનું laboratory testing, core cutting testing કરાવવામાં આવે. આપણી જાહેરમાં આપણી વચ્ચે એમની મારી અને પ્રજાની વચ્ચે કોર કટિંગ અને ટેસ્ટિંગ કરાવવામાં આવે અને જેને કોર કટિંગ જે રિપોર્ટ આપે એ રિપોર્ટ આરે હું સમ છે. ત્યાં ખનીજ માફિયા દ્વારા જે પ્રવીણ રાઠોડ ઉર્ફે કેસરી અને લલિત રાઠોડ દ્વારા જે મોટા ખનીજ માફિયા છે તેના દ્વારા જે સાત બારની નકલ કે જે સર્વે નંબરવાળી ખેતીની જમીનમાં મોટા પાયે ખનીજ ચોરી કરેલી છે અને એ મોટા મોટા ખાડા કરેલા છે કે આપણી વિધાનસભા પણ એમાં સમાઈ જાય આટલા મોટા ખાડા કરેલા છે અને એ માપણી કરવામાં આવે તો બસોથી ત્રણસો કરોડનું જે ભ્રષ્ટાચાર પકડાઈને બસો કે ત્રણસો ત્રણસો કરોડનું દંડ થાય એ સો ટકા થાય એવું છે. ત્યારે મેં અવારનવાર બધાને રજૂઆત કરી. આજે વિધાનસભામાં પણ પ્રશ્ન, આજે વિધાનસભામાં પણ મેં આ વાત ફ્લોર ઉપર મૂકી અને એ લેટર જે મુખ્યમંત્રીશ્રીને લખ્યું છે એ લેટર પણ મેં અધ્યક્ષને પણ એમના ટેબલ ઉપર મેં આજે મૂકવામાં આવ્યું છે અને કીધું છે કે અત્યારે એ ખાણ ચોરી તો બંધ થઈ છે પણ એ ખાડા રાહ જોઈ રહ્યા છે કે દાદાનું બુલડોઝર ક્યારે આવે અને આ ખાંડના ખાડા ક્યારે માપે. આ જ્યારે કહેતા હોય કોઈ ચંબરબંધીને છોડવામાં નહીં આવે તો આ ચંબરબંધીનો જે લિસ્ટ કાઢવાનું છે લિસ્ટમાં એમનું નામ આવશે કે નહીં આ ખનીજ માફિયાઓનું? અને આ ખનીજ માફિયા જાહેરમાં કહેતા હોય કે અમારી ઉપર સુધી અમે હપ્તા આપીએ છીએ, તો એ એ વાત સાચી છે કે કે સરકારથી પણ આ ખનીજ માફિયા મોટા છે કે એની ઉપર કાર્યવાહી કરવા કરવામાં આવશે કે ખાડા માપવામાં આવશે? જો ખાડા નહીં માપવામાં આવે તો કાલે મારા દ્વારા વિધાનસભામાં ઉપવાસ ઉપર, પ્રતિક ઉપવાસ ઉપર બેસવાની મારી સંપૂર્ણ તૈયારી છે. કાલે અને આજે પણ કલાકારો આવેલા હતા, પણ એ ભાજપના કાર્યકરો નારાજ થયા. એ મને વોટ્સએપના માધ્યમથી જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર દ્વારા જે લડાઈ ચાલી રહી છે અને જે સોશિયલ મીડિયામાં મૂકી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીમાં અમે વર્ષોથી એક કાર્યકર તરીકે કામ કરી રહ્યા છે, અમને તો ખુરશી મૂકવામાં અને ખુરશી સાફ કરવા પૂરતા જ રાખેલા છે. આજે આ કલાકારોને માન આપવામાં આવ્યું છે. એવું ક્યારેક ભારતીય જનતા પાર્ટીના જે સામાન્ય કાર્યકર છે એ જ્યારે પબ્લિક પબ્લિક ભેરી કરવાની હોય છે કે અથવા કે સંમેલન કરવાનું હોય છે ત્યારે એમને બસો ભરવા માટે, ખુરશીઓ ઉપર બેસાડવા માટે અને એમને સાચવવા માટે આ રીતે જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને રાખવામાં આવે છે. આજે જે કલાકારોને માન સન્માન આપ્યું એમ ભારતીય જનતા પાર્ટીના એ જે વોટ્સએપમાં આવી રહ્યું છે કે એવું ક્યારે એમને માન સન્માન આપશે? અને તમને પણ એ પણ એક્ઝામ્પલ આપું કે ભારતીય જનતા પાર્ટીના જે નાનામાં નાનો કાર્યકર વર્ષોથી કાર્યકર કરી કરી અને વિધાનસભાનું સપનું જોઈ રહેતા હોય છે કે હું વિધાનસભાનો મને ટિકિટ મળે, ધારાસભ્ય બનું, મંત્રી બનું, અને એ એવું સપનું જોઈ રહે છે કે આ ભારતીય જનતા પાર્ટી જે પોતે અન્ય પાર્ટીના લોકોને લઈ આવે અને જે જે બીજા ધારાસભ્ય વર્ષોથી ભારતીય જનતા પાર્ટી હારે કામ કરતા હોય એ છેલ્લી બેન્ચમાં બેઠા હોય અને બીજી પાર્ટીના લોકો આજ પહેલી બેન્ચમાં મંત્રી બનીને બેઠા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરને સમજી લેવાની જરૂર છે કે આપણે હંમેશા જે કામની કદર કરતા હોય એ પાર્ટીમાં જ રહેવું જોઈએ અને ન કરતા હોય તો બીજી પાર્ટીમાં વહી જવું જોઈએ.